Gujarat વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે Gujarat માનવ બલિદાન, અન્ય અમાનવીય દુષ્ટ દુષ્ટ પ્રથાઓ, કાળા જાદુ નિવારણ અને નાબૂદી બિલ રજૂ કરવામાં આવ્યું હતું. નવા કાયદા હેઠળ ગુનેગારોને 6 મહિનાથી 7 વર્ષની સજા થશે. દોષિતોને 5,000થી લઈને 50,000 રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે.
હવે Gujarat માં અંધશ્રદ્ધા, કાળો જાદુ અને માનવ બલિદાનના કેસો પર પોલીસ કડક કાર્યવાહી કરી શકશે. વિધાનસભાના 3 દિવસીય ચોમાસુ સત્રના પ્રથમ દિવસે Gujarat માનવ બલિદાન અને કાળા જાદુ નિષેધ વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા રજૂ કરાયેલું આ બિલ વિધાનસભાએ પસાર કર્યું હતું. રાજ્ય સરકારે માનવ બલિદાન અને અન્ય અમાનવીય, દુષ્ટ અને ક્રૂર પ્રથાઓ, કાળા જાદુને રોકવા માટે આ કાયદો લાવ્યો છે. વિધાનસભામાં પાસ થયા બાદ રાજ્યપાલની મંજૂરીથી આ કાયદો રાજ્યમાં લાગુ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં બિલ રજૂ કરતા જણાવ્યું હતું કે Gujarat ની નિર્દોષ જનતાને છેતરનારા, તેમની પાસેથી પૈસા પડાવનારા અને અમાનુષી અત્યાચાર કરનારા ઢોંગીઓની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. Gujarat માનવ બલિદાન અને અન્ય અમાનવીય, દુષ્ટ અને ક્રૂર પ્રથાઓ, કાળો જાદુ નિવારણ અને નાબૂદી બિલ વિધાનસભામાં સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. બાદમાં હર્ષ સંઘવીએ કહ્યું હતું કે બ્લેક મેજિક પ્રિવેન્શન બિલ ધર્મ અને બિનધર્મ વચ્ચેના મહત્વના ભેદને સ્પષ્ટ કરશે. તેમણે કહ્યું કે રાજ્ય સરકારે માનવ બલિદાન વિરુદ્ધ આ કાયદો પસાર કર્યો છે. વિધાનસભામાં પસાર કરાયેલા બિલના સેક્શન 2માં શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની બારીક રેખા સ્પષ્ટ કરવામાં આવી છે. માનવ બલિદાન, ક્રૂર પ્રથાઓ, કાળો જાદુ અને અન્ય અમાનવીય અને દુષ્ટ કૃત્યો, આચરણ અને પ્રચારને ગુનાહિત કરવામાં આવ્યા છે. દાખલા તરીકે, જો કોઈ વ્યક્તિને દોરડા કે સાંકળથી બાંધીને, લાકડી કે ચાબુક વડે માર મારીને, મરચાનું ધૂમ્રપાન કરીને અથવા છત પરથી વાળ વડે લટકાવીને અથવા તો તેને ગરમ કરીને શરીરમાંથી ભૂત, ડાકણ અથવા દુષ્ટ આત્માને બહાર કાઢે, શરીર પરની વસ્તુઓ અથવા તેને દારૂ પીવડાવીને પગરખામાંથી પાણી બહાર કાઢવું કે પલાળી રાખવું, જે વ્યક્તિના મોંમાં બળજબરીથી અથવા જો કોઈ કહેવાતા ચમત્કાર કરવાનો દાવો કરે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. આ બિલમાં દૈવી શક્તિની કૃપા મેળવવા અથવા કોઈ કિંમતી વસ્તુ અથવા ખજાનો મેળવવાના ઈરાદાથી ક્રૂર કૃત્યો, કાળો જાદુ અથવા અમાનવીય કૃત્યો કરીને કોઈના જીવનને જોખમમાં મૂકવા અથવા કોઈને ગંભીર રીતે ઈજા પહોંચાડવાનો સમાવેશ થાય છે. મંત્ર પદ્ધતિ દ્વારા ભૂત ડાકણ બોલાવવાની અને ભૂત પ્રેતના પ્રકોપને કારણે શારીરિક નુકસાન પહોંચાડવાની ધમકી આપી લોકોના મનમાં ભય પેદા કરવો, કૂતરા, સાપ કે વીંછીના કરડવાથી કે અન્ય કોઈ રોગ થાય તો વ્યક્તિની સારવાર બંધ કરી દો અને તેની સારવાર દોરા તંત્ર મંત્રથી કરવી, આંગળીઓનો ઉપયોગ કરીને શસ્ત્રક્રિયા કરવાનો દાવો અથવા સ્ત્રીના ગર્ભમાં રહેલા ગર્ભનું લિંગ બદલવાનો દાવો કરવો, આવી વ્યક્તિ સાથે જાતીય પ્રવૃત્તિમાં જોડાવવું, તેની પાસે વિશેષ અલૌકિક શક્તિઓ છે અને પાછલા જન્મમાં તેનો ભક્ત, તેની પત્ની પતિ અથવા ગર્લફ્રેન્ડ હતો, કોઈ અલૌકિક શક્તિ દ્વારા માતૃત્વની ખાતરી આપીને ગર્ભધારણ કરવામાં અસમર્થ હોય તેવી સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધવો, આ તમામ પ્રકારની બાબતો ગુનાહિત કૃત્યોમાં સમાવિષ્ટ છે. Gujarat Prohibition of Human Sacrifice and Black Magic બિલની કલમ 3 મુજબ આ કાયદાની જોગવાઈઓનું ઉલ્લંઘન કરવા બદલ 6 મહિનાથી 7 વર્ષની જેલ અને 5,000થી 50,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. વધુમાં જે કોઈ ગુનો આચરવામાં મદદ કરે છે અથવા આવો ગુનો કરવાનો પ્રયાસ કરે છે તેમણે આ કાયદા હેઠળ ગુનો કર્યો હોવાનું માનવામાં આવશે અને તે મુજબ સજા કરવામાં આવશે. એટલે કે આ ગુના હેઠળ આરોપીઓને પકડવાની સીધી સત્તા પોલીસને આપવામાં આવી છે. યોગ્ય અને ત્વરિત કાર્યવાહીની ખાતરી કરવા માટે તકેદારી અધિકારીની નિમણૂક માટે જોગવાઈ કરવામાં આવી છે. આ અધિનિયમની કલમ 5માં તકેદારી અધિકારીની નિમણૂકની જોગવાઈ છે. તકેદારી અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર અથવા તેનાથી ઉપરના પદના હશે.
મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના સ્વામિનારાયણ મંદિરોમાં ઉમંગભેર.